નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં વાત કરીશું, પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે, ત્રીજા તબક્કાના મતદાનની તૈયારીઓના આખરી ઓપ, ગણતરીના કલાકો અને એને જ લઈને જે ગુજરાતમાં જે છવ્વીસ સીટોની ચૂંટણી, આમ તો પચીસ સીટોની છે કારણ કે એક સીટ ઓલરેડી ભારતીય જનતા પાર્ટી સુરતની જીતી ગઈ છે, પણ ખાસ જ્યારે ભારતીય જનતા પાર્ટીની છવ્વીસ બેઠકો પર હેટ્રિક લગાવવાની તૈયારીઓ તેજ છે ત્યારે એવું કહેવાય છે કે જે રાજકીય પાર્ટીઓ છે ઝોન વાઇઝ પોતાની રણનીતિ ઘડતી હોય છે, જાતિ જ્ઞાતિના સમીકરણો કયા છે એના આધારે ઉમેદવાર ઊભી રાખતી હોય છે અને ત્યારબાદ કયા મુદ્દાઓ અસર કરતા છે જે જે તે જાતિ જ્ઞાતિને અથવા જે તે ઝોન વાઇઝ લોકસભાની જે બેઠકો છે એને એ પ્રમાણે પોતાની રણનીતિ ઘડતી હોય છે. ખાસ કરીને વાત કરીશું દક્ષિણ ગુજરાતની, કારણ કે છવ્વીસે છવ્વીસ સીટ મેં કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે હેટ્રિક લગાવીને જીતીને હેટ્રિક લગાવવાની તૈયારી કરી છે ત્યારે કોંગ્રેસે પણ આ વખતે એવું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના વિજય રથને રોકવા માટે કવાયત હાથ ધરી છે, મેદાનમાં પડ્યું છે. કોંગ્રેસ પણ દમખમથી આ વખતે લોકસભા ચૂંટણી લડી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. અને ખાસ તો દક્ષિણ ગુજરાતની વાત આવે એટલે ભરૂચ, બારડોલી, નવસારી, વલસાડ. ભરૂચમાં આપ જાણો છો કે મનસુખ વસાવાને ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી અને કોંગ્રેસના ચૈતર વસાવાનો જે જંગ છે, આમ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે. બારડોલીમાં ભાજપના પ્રભુ વસાવા સાથે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી છે અને નવસારીમાં સી આર પાટીલ સામે કોંગ્રેસના નૈષધ દેસાઈ છે. સી આર પાટીલ માટે એવું કહેવાય છે કે એકવાર રોડ શો કરે છે અથવા તો સભા કરે છે, બાકી નવસારીમાં બિલકુલ તેઓ પ્રચાર માટે નીકળતા નથી. અને સામે કોંગ્રેસના આમ તો દિગ્ગજ કહી શકાય નેતા એવા નૈષધ દેસાઈને ઉમેદવારી આપી છે, ટિકિટ આપી છે. વલસાડમાં એક ટક્કર જોવા મળી રહી છે ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના આનંદ પટેલ વચ્ચે. મેં કહ્યું તેમ કે જ્ઞાતિ આધારિત સમીકરણો કેટલા આવશે કામ અને ખાસ જે જાતિ જ્ઞાતિની આધારે જે ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે, કયા મુદ્દાઓ, કઈ વસ્તુ, કારણ કે આમ તો દક્ષિણ ગુજરાત એટલે મોટે ભાગે આદિવાસી વિસ્તાર છે, ગામડાઓ છે, ઔદ્યોગિક વિસ્તારો છે, એટલે મુદ્દાઓ અલગ અલગ હોય. કયા મુદ્દાઓ લઈને કઈ પાર્ટી કયા ઉમેદવારો લોકો વચ્ચે ગયા છે અને દક્ષિણ ગુજરાતની બેઠકો પર શું હોઈ શકે છે ગણિત, આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા રિપોર્ટર એવા મયુર મિસ્ત્રી જોડાયા છે. મયુરભાઈ, સ્વાગત છે આપણું. અને સાથે જ એક વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ મારી સાથે છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે. મયુરભાઈ, પહેલા તો સવાલ એ થશે કે જે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીનો જીતવાનો છે નિર્ધાર છે અને ભારતીય જનતા પાર્ટી હેટ્રિક લગાવવાની તૈયારી છે, ત્યારે ઓલરેડી સુરતની સીટ ભારતીય જનતા પાર્ટી પાસે ગઈ છે, એટલે હવે પચીસ સીટોનું જ્યારે મતદાન થવાનું છે, ગણતરીના કલાકો બાકી છે, ત્યારે શું માનવું છે કે દક્ષિણ ગુજરાતમાં એવી તો કઈ સીટો છે કે જે તમામ જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ કમર તો કસી છે, પણ એવી સીટો કે જ્યાં કોંગ્રેસનું પણ આ વખતે જોર જોવા મળ્યું હોય? કારણ કે એક વસ્તુ ફાઇનલ છે કે કોંગ્રેસે પણ જાતિ જ્ઞાતિ આધારિત સમીકરણો રચીને પોતાના ઉમેદવારોની પસંદગી મયુર આ વખતે કરી છે.
બિલકુલ વાત કરવામાં આવે તો સુરતની બિનહરીફ જાહેર થઈ છે, મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા છે. તેને લઈને આ વખતે હવે સુરતના લોકો મતદારથી વંચિત વંચિત રહેવાના છે. પરંતુ કહી શકાય કે સુરતની એવી કેટલીક બેઠકો છે જે વિધાનસભા વિસ્તારની ચાર જેટલી બેઠકો જે નવસારી લોકસભાના વિધાનસભા લોકસભામાં આવતી હોય છે, એટલે કહી શકાય કે સુરતનો ઉધના વિસ્તાર છે, મજુરા વિધાનસભા બેઠક છે, ચોર્યાસી વિધાનસભાની બેઠક છે. આ તમામ ચારે ચાર બેઠકો કહી શકાય કે નવસારી લોકસભામાં આવતી હોવાથી સુરતના આ જે વિધાનસભાના વિસ્તારના જે લોકો છે, એટલે કહી શકાય કે બાર લાખથી વધુ જે મતદારો છે, જે શહેરના મતદારો છે, જે નવસારી લોકસભાની બેઠક પર મતદાન કરવાના છે. કહી શકાય કે જે રીતે બિનહરીફ જાહેર થયા બાદ સુરતના લોકોમાં મતદાનને લઈને અસમજ ઊભી થઈ હતી, પરંતુ જે કાયદેસર સુરત લોકસભાની બેઠકના જે મતદાતાઓ છે તેઓ મતદાનથી આ વખતે વંચિત રહેવાના છે. પરંતુ જે રીતે નવસારી લોકસભાની બેઠકની વાત કરવામાં આવે તો હાલ જે રીતે ચૂંટણીના પડઘમ પણ શાંત થઈ ગયા છે, પૂરજોશમાં તૈયારીઓ પણ તમામ પાર્ટીઓ દ્વારા કરવામાં આવી હતી, જોરશોરથી પ્રચાર કરવામાં આવ્યો હતો, રેલી યોજવામાં આવી હતી, રોડ શો યોજવામાં આવ્યો હતો. સી આર પાટીલ તેમજ ગૃહમંત્રી દ્વારા પણ રોજ રોડ શો યોજવામાં આવ્યો હતો. પરંતુ મહત્વની વાત એ છે કે આ બેઠકમાં ભાજપ પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ ઉમેદવારી નોંધાવી રહ્યા છે. અગાઉ પણ ત્રણ ટર્મ જેટલી જીતીને જીત્યા છે અને કહી શકાય કે છ લાખથી વધુ મતદાર મત સાથે તેઓએ વિજય પ્રાપ્ત કર્યો હતો. તેમની સામે કહી શકાય કે કોંગ્રેસના દિગ્ગજ નેતા નૈષધ દેસાઈએ પણ આ જ બેઠક પર કહી શકાય કે ઉમેદવારી નોંધાવી હતી અને હાલ તેઓને તેઓ ઉમેદવાર તરીકે ઉભા છે અને કહી શકાય કે તેમને પણ જોરશોરમાં પ્રચાર કર્યો હતો. પરંતુ જ્ઞાતિ સમીકરણની વાત કરવામાં આવે તો આ બેઠક પર સૌથી વધુ મતદાતાઓ મહારાષ્ટ્રીયન મતદાતાઓ છે. કહી શકાય કે જે સી આર પાટીલના ખાસ મતદાતાઓ કહી શકાય કે તેને લઈને સી આર પાટીલ જંગી બહુમતથી આ બેઠકો પર છેલ્લા કેટલીક ટર્મથી જીતીને આવી ચુક્યા છે અને હજુ પણ કહી શકાય કે પાંચ લાખથી વધુ મત સાથે આ બેઠક પર જીત જીતની આશા પણ તેમણે વ્યક્ત કરી છે. સાથોસાથ બારડોલી વિધાનસભાની વાત કરવામાં આવે તો બારડોલી વિધાનસભાની બેઠક પર કોંગ્રેસમાંથી સિદ્ધાર્થ ચૌધરીને સામે તેઓ છે અને બીજી તરફ પ્રભુ વસાવા છે. એટલે કહી શકાય કે પ્રભુ વસાવા બે વખત બે ટર્મથી તેઓ જીતીને આવી ચુક્યા છે. પરંતુ કહી શકાય કે આ બેઠક પર સૌથી વધુ પ્રભુત્વ આદિવાસી સમાજના લોકોનું છે. આદિવાસી સમાજના લોકો કઈ તરફ વળે છે? કોંગ્રેસ તરફ વળશે તો કોંગ્રેસની આ બે ભાજપને આ બેઠક ગુમાવવાની નોબત પડશે. પરંતુ જો બારડોલી બેઠક પર આદિવાસી સમાજના વસ્તીની વાત કરવામાં આવે તો સાઠ થી પાસઠ જેટલી ટકાવારી આદિવાસી સમાજના લોકોની છે. એટલે આ સૌથી મોટી બેઠક કહી શકાય કે સાત વિધાનસભામાં વહેંચાયેલી આ બેઠક છે, જેમાં સુરત જિલ્લા અને તાપી જિલ્લા આ બેઠક પર લાગી રહ્યો છે. એટલે કહી શકાય કે ખાસ કરીને તો તાપી જિલ્લો એટલે આદિવાસી વિસ્તાર ગણાય છે, તેમાં સૌથી વધુ મતદાતાઓ આદિવાસી વસ્તી ધરાવતા મતદાતાઓ છે. તેના પર બંને પાર્ટીઓ દ્વારા એટી ચોટીનું જોર લગાડી રહ્યા લગાડવામાં આવ્યું હતું ને આદિવાસી સમાજના લોકોને રીઝવવા માટેનો પ્રયાસ પણ કર્યો હતો. એટલે કહી શકાય કે પરંતુ જે રીતે હા
મયુર મયુર એક વાત એક વાત આપે વાત કરી બારડોલીની, મારે ખાસ બારડોલી વિશે એટલે પૂછવું છે કે આપે જે પ્રમાણે કહ્યું કે આદિવાસી વિસ્તારનું પ્રભુત્વ, આદિવાસી સમાજનું પ્રભુત્વ છે સાહીઠ થી પાસઠ પાસઠ ટકા છે, નો ડાઉટ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે બે કહેવા હાથ ધરી છે, પણ આ વખતે આદિવાસીઓનો જોક શું છે, મૂળ શું છે, એમની પ્રશ્નો, એમના સમસ્યા અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી એ સમસ્યાઓ પ્રશ્નો હલ કરવામાં કેટલી સફળ રહી છે, અથવા તો કોંગ્રેસે એની નિષ્ફળતા, ભારતીય જનતા પાર્ટીની અથવા તો સરકારની નિષ્ફળતા બહાર લાવવામાં કોંગ્રેસ આ વખતે લાગે છે કે કોઈ ટક્કર આપી રહ્યું છે કે સફળ રહી છે આ વિસ્તારમાં?
બિલકુલ નહીં, પરંતુ જે રીતે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું જોર કોંગ્રેસનું જોવા મળ્યું નથી. એટલે કહી શકાય કે દક્ષિણ ગુજરાતની ચારે ચાર બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થવાનો છે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ જે રીતે કોઈ પણ પ્રકારની વિવાદ વગર આ બેઠક પર શાંતિપૂર્ણ મતદાન થવા જઈ રહ્યું છે. કહી શકાય કે જે રીતે રાજકોટનો વિવાદ, ક્ષત્રિય સમાજનો વિવાદનું મોજું પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ફરી વળ્યું હતું, પરંતુ તાત્કાલિક ધોરણે સી આર પાટીલ દ્વારા રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે પણ બેઠક કરી હતી. બારડોલી જિલ્લામાં પણ સૌથી કહી શકાય કે સૌથી વધુ ક્ષત્રિય સમાજના લોકો પણ વસવાટ કરે છે. વર્ષોથી આ ક્ષત્રિય સમાજના લોકોનું પ્રભુત્વ ધરાવે છે અને તેઓ પણ તેમ ભાજપ સાથે જ હતા. પરંતુ જે રીતે વિવાદ ઉભો થયો હતો રાજકોટની બેઠક પરથી, જે રીતે રૂપાલા દ્વારા જે નિવેદન આપ્યું હતું ને ત્યારબાદ જે વિવાદ ઉભો થયો હતો ને ત્યારબાદ તુરંત જ સી આર પાટીલ દ્વારા તેમને મનાવી લેવામાં આવ્યા હોવાની વાત સી આર પાટીલ દ્વારા જ કહેવામાં આવી છે. પરંતુ જે આદિવાસી મત વિસ્તાર ગણાય છે, પાસઠ થી સાઠ ટકા બારડોલી બેઠક પર મતદાન વિસ્તાર ગણાય છે.
હમ
ખાસ કરીને તો વ્યારા જિલ્લો કહેવાય છે, તાપી અને વ્યારા, જેમાં સૌથી વધુ આદિવાસી વિસ્તાર ગણાય છે અને આ આદિવાસીઓ સૌથી વધુ ભાજપ તરફ હોવાનું પણ સામે આવી રહ્યું છે. કારણ કે જે રીતે ભાજપ દ્વારા આદિવાસી સમાજનું ધ્યાન રાખવામાં આવ્યું છે, વિકાસની વાતો કરવામાં આવી છે. અત્યાર સુધી બે ટર્મથી વિકાસ થયો છે અને જે રીતે પ્રભુ વસાવાનું પણ સૌથી વધુ જોર છે ને તેઓ પણ તેઓ કહી શકાય કે આદિવાસી સમાજમાંથી આવતા હોય ને ત્યારે તેમના જ સમાજના લોકો તેમને મતદાન, જંગી મતદાન આપીને તેમને વિજય બનાવે તો પણ નવાય નહીં.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. મયુર, જે પ્રમાણે આપ વાત કરી રહ્યા છો કે આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યા છે, જયેન્દ્રભાઈ, ભારતીય જનતા પાર્ટી છવ્વીસ સીટ જીતીને હેટ્રિક લગાવવાની તૈયારી છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરી રહ્યા છે ત્યારે ખાસ તો શું લાગે છે કે કયા મુદ્દાઓ એવા છે અથવા તો કઈ બેઠકો એવી છે કે જેમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ વધુ કસરત કરવી પડી પડે એવી છે? અને બીજું, બે મહિના પહેલાનું આખું ગણિત ગુજરાતનું અલગ હતું અને જેમ જેમ ચૂંટણી નજીક આવતી ગઈ એમ એમ ક્યાંક આખું એક રાજકીય ગણિત બદલાયું છે એવું લાગી રહ્યું છે ગુજરાતનું, જયેન્દ્રભાઈ?
જી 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 દિલીપભાઈ, આમાં બહુ ક્લિયર કટ વાત છે. દક્ષિણ ગુજરાત અત્યાર સુધી વર્ષો સુધી કોંગ્રેસનો ગઢ રહેલો, પણ તબક્કાવાર ભાજપના સંગઠને અને ભાજપના શીર્ષસ્થ નેતાઓએ જે પ્રવૃત્તિ કરી, જે કાર્ય કર્યા, એના કારણે ધીરે ધીરે તમે જુઓ વલસાડ, નવસારી, સુરત અને બારડોલી એટલે જૂનું માંડવી સીટ, આ ચારે લોકસભાની સીટો પર એમને એક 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 કરીને, એક બે એક બે કરીને ધારાસભ્યો, નગરપાલિકા, ખાલી સુરત મહાનગરપાલિકા સિવાય બીજી બધી સંસ્થાઓમાં ભાજપની સત્તાઓ નથી, પણ સંગઠને કરેલી વ્યૂહાત્મક વ્યૂહરચનાને કારણે એમણે ધીરે ધીરે આખા દક્ષિણ ગુજરાતમાં પગ પેસારો કર્યો.
હમ હમ
એક સમય એવો હતો કે દક્ષિણ ગુજરાતની જાણે બારડોલી એટલે જૂની માંડવી સીટ પર જીતુભાઈ ગામિત જેવા પાંચથી સાત વાર જીતેલા સંસદ સભ્યો હતા, સહદેવભાઈ ચૌધરી હતા, અમરસિંહભાઈ ચૌધરી હતા, બરજુરભાઈ પટેલ હતા, ઉત્તમભાઈ હરજી હતા. હવે આ બધા નેતાઓની અવકાશ પૂરે એવો કોઈ સક્ષમ નેતા કોંગ્રેસ જોડે નતો અને એ એ એ અવકાશમાં વાંસદાના ધારાસભ્ય તરીકે અને આપણો ભાઈ શ્રી અનંતભાઈએ જે એક્ટિવલી કામ કર્યું એના કારણે એમને એવું લાગ્યું કે કોંગ્રેસના એક અસરકારક આગેવાન તરીકે, આદિવાસી સમાજના મોટા નેતા તરીકે આપણે એમને એસ્ટાબ્લિશ કરીએ અને એમને એક અગ્રેસિવલી પ્રજાના પ્રશ્નો માટે જાહેરમાં ઘણી બધી સ્થળોએ ઘણી બધી રજૂઆત કરી અને એના કારણે આદિવાસી સમાજમાં થોડું એવું થયું કે આપણા સમાજનો ભવિષ્યનો મોટો નેતા બની શકે એવો છે. પણ ખાટલે ખોડ હું કાયમ જ કહું છું એ છે કે સંગઠનમાં જોવા જઈએ તો કોંગ્રેસ જોડે કશું જ નથી રહ્યું. કોંગ્રેસને એક નવસારી સીટની આપણે વાત કરીએ તો જ્યાં સીડી પટેલ જેવા કોંગ્રેસના વરિષ્ઠ નેતા, જેની ભૂતકાળમાં મુખ્યમંત્રી, ભાવિ મુખ્યમંત્રી તરીકે ગણતરી થતી હતી, એ સીડી પટેલનો આખા નવસારી સીટ પર એટલે કાંઠા વિસ્તારમાં તમે શરૂ કરો કે મરોલીથી શરૂ કરો જાણે તો છેક દાંડી કતવાડી સુધીનો આખો પટ્ટો જે હતો એ પટ્ટાના દરેક માછી સમાજ હોય કે કોળી પટેલ સમાજ હોય, આ બધા સમાજ પર કે ઇતર સમાજ પર બી એમનું પ્રભુત્વ હતું.
હમ
આજે કોંગ્રેસ જોડે નૈષધભાઈ નેતા તરીકે ભલે ઉમેદવાર બનીને આવ્યા હોય, પણ પણ જે પકડ હોવી જોઈએ કોંગ્રેસી નેતાની, મહેશભાઈ કોઠારી કરીને સામાજિક કાર્યકર બી ત્યાં આગળ નવસારીમાં ખૂબ સારું કામ કરતા હતા અને કોંગ્રેસને મદદરૂપ થતા હતા. આ બધા જ લોકો અત્યારે એ લોકોની ક્યાં તો નિષ્ક્રિય થઈ ગયા, ક્યાં તો દેવ પામી ગયા છે. એ બધાના કારણે જ કોંગ્રેસે સેકન્ડ કેડર જે તે સમયે ઊભી ના કરી અને એના જ કારણે આજે પરિસ્થિતિ એવી આવી કે દક્ષિણ ગુજરાતમાં જે કોંગ્રેસનો ગઢ હતો તે અત્યારે ભાજપનો ગઢ બની ગયો છે. તમે ઉમરગામની વાત કરો, પારડીની વાત કરો, ધરમપુરની વાત કરો, કપરાડાની વાત કરો, વલસાડની વાત કરો, નવસારીની વાત કરો, ચીખલીની વાત કરો, વાંસદાની વાત કરો. વાંસદામાં આનંદભાઈ જીત્યા છે જાણે, તો એ એ સમીકરણ આખું વિધાનસભાનું અલગ હતું. હવે આ બધી જ વિધાનસભાના ક્ષેત્રમાં જુઓ તમે, ગણ ગણદેવીની સીટ જુઓ, આ બધી
હમ એટલે એટલે તમને વલસાડમાં લાગે છે કે ભાજપના ધવલ પટેલ ને કોંગ્રેસના અનંત પટેલની ટક્કર રહેશે એવું કઈ લાગે છે કે આ આ બેઠક પણ?
ના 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 દિલીપભાઈ, એનું કારણ છે વલસાડ સીટ પર આવેલા સૌથી મોટું સિટી એટલે વલસાડ. વલસાડ સીટના મોટા ભાગના એટી ફાઈવ પર્સન્ટ વોટર્સો પ્રો બીજેપી છે.
હમ
એના પછી આવે વાપી જીઆઈડીસી નો બહુ મોટો એરિયા છે, જ્યાં નોન ગુજરાતી મતદારો પણ વધારે છે.
હમ
સાથે સાથે ઇતર કોમના જે ઉજળિયાત કોમના મતદારો છે એ પણ એટલા જ છે.
હમ
સરીગામ, વાપી, ભિલાડ, આપણું ધરમપુર, નાનાપોંઢા, પારડી, કપરાડા. હવે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ છે, આખી ટીમ વર્કથી કામ કરે છે. અને કનુભાઈ દેસાઈ જે નાણામંત્રી છે એમનો એક વન મેન શો જેવો રહ્યો. કનુભાઈ આખા બધાના કેપ્ટન તરીકે આખી ટીમને સાથે લઈને જીતાડવા નીકળ્યા છે અને એનો સૌથી મોટો ફાયદો ભાજપને ત્યાં થઈ રહ્યો છે.
હમ
અનંતભાઈ સો ટકા મજબૂત છે, એના ગણતરી એમની રાજકીય વિશ્લેષકો બધા એને ટક્કર આપે એવા આપે છે, પણ જેમની જે કોંગ્રેસ જોડે સંસાધનો જોઈએ, જે ટીમ જોઈએ, જે સંગઠન જોઈએ, માત્ર ને માત્ર સમાજના
ચલો હું મયુરભાઈને પૂછી લઉં. મયુરભાઈ, વલસાડનું જે પ્રમાણે જયેન્દ્રભાઈએ વાત કરી, પણ વલસાડનું ચિત્ર શું લાગે છે? કારણ કે ક્યાંક એવી ચર્ચા પણ છે કે ભાજપના ધવલ પટેલ સામે કોંગ્રેસના અનંત પટેલ સારી એવી ટક્કર આપી રહ્યા છે. શું આ ટક્કર કોંગ્રેસની જીતમાં પરિણામે એવું લાગે છે, અથવા ચલો માની લો કોંગ્રેસ નથી જીતતી તો પણ ક્યાંક ધવલ પટેલને હંફાવે એવું લાગે છે?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો વલસાડ બેઠક કહી શકાય કે દક્ષિણ ગુજરાતની સૌથી મહત્વની બેઠક ગણાતી હોય છે. ત્યારે દર વિધાનસભાનું ઇલેક્શન હોય તો પણ મહત્વની ગણાતી હોય, લોકસભાનું ઇલેક્શન હોય તો પણ મહત્વની ગણાતી હોય, પરંતુ આ વખતે કહી શકાય કે જે ટક્કરની વાત છે એ ચોક્કસથી ટક્કર જોવા મળશે, પરંતુ મતદાતાઓ કોના તરફ પ્રેરાય છે? કારણ કે જે રીતે બ્રહ્મભટ્ટભાઈએ વાત કરી, જયેન્દ્રભાઈએ, કે રીતે કે એસી ટકા જેટલા, સાહીઠ થી એસી ટકા જેટલા વોટરો ભાજપના જ વોટરો છે આ જ વિસ્તારમાં. એટલે માત્ર ને માત્ર જયારે વિધાનસભાની વાત કરવામાં આવે તો વિધાનસભામાં અનંત પટેલ ચૂંટાયા હતા, પરંતુ જે લોકસભાનું ઇલેક્શન છે સૌથી વધુ મતદાતાઓ હોય છે, પરંતુ તેમને રીઝવવા કહી શકાય કે ભાજપનું જે પ્રબળ મજબૂત પરિબળ ગણવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે આ બેઠક પર ભાજપનો જ વિજય શક્ય ગણાય છે.
બિલકુલ. એક એક મયુર, ખાસ તો મારે ભરૂચની એક વાત તમારી જોડે કરવી છે. મનસુખ વસાવા સામે કોંગ્રેસે ચૈતર વસાવાનો જે ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે, શું લાગે છે આમાં મનસુખ વસાવા બાજી મારી જાય છે? નો ડાઉટ દિગ્ગજ નેતા છે, લોકોના કામ પણ કર્યા છે, ઇવન ભાજપ પાર્ટી સામે પણ ઘણા બધા સવાલો ઉઠાવવાના હોય તો મનસુખ વસાવાએ ઉઠાવ્યા છે, ત્યારે ચૈતર વસાવાની પણ બોલબાલા છે એવી જયારે ચર્ચા ચાલી રહી છે ત્યારે ભરૂચ બેઠક વિશે શું કહેશો?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો આ વખતે જે રીતે ભરૂચ બેઠક પર રસાકસી જોવા મળશે ચોક્કસથી, કારણ કે જે રીતે ચૈતર વસાવાનું પ્રભુત્વ સૌથી વધુ જોવા મળી રહ્યું છે. આંદોલન થયા હતા અને લોકો કોંગ્રેસ તરફ ફેરાયા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાનું પણ નામ સામે આવ્યું હતું અને તેઓ પોતે મત કહી શકાય કે લોકસભામાં ઉતરવાની વાત કરી હતી અને જ્યારે તેમને ટિકિટ મળી છે એટલે કહી શકાય કે સૌથી વધુ ચૈતર વસાવાનું નામ આગળ આવી રહ્યું છે. પરંતુ મતદાતાઓ હવે કોના તરફ ફેરાય છે, કારણ કે જે ભાજપની બેઠક પણ ગણાય છે, પ્રભુ મનસુખ વસાવાનું પણ તેમનું પ્રભુત્વ આ બેઠક પર વધારે જોવા મળી રહ્યું છે. પણ એટલે કહી શકાય કે કાંટાની કટક તો ચોક્કસથી ભરૂચ બેઠક ઉપર જોવા મળશે.
જયેન્દ્રભાઈ, આપનું શું માનવું છે? ભરૂચ બેઠક પર મનસુખ વસાવા ફરી એકવાર ફાવે એવું લાગે છે? ઉંમર ઉંમરનું પણ કામ કરતી હોય છે, ક્યાંક આખા બોલા છે, ક્યાંક પાર્ટી સામે પણ સવાલો ઉઠાવતા છે. બીજી તરફ યુવા ચૈતર વસાવા તમે જુઓ કે એકદમ અગ્રેસિવ છે, લોકો પસંદ કરે છે, રેલી હોય, રોડ શો હોય તો જનમેદની પણ એકઠી થાય છે. નો ડાઉટ સવાલ એ હોય છે કે જનમેદની મતમાં પરિણામે છે કે કેમ એ સમય બતાવે છે, પણ આ જંગ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં બહુ બહુ સ્પષ્ટ વાત છે કે જે દિવસથી ચૈતર વસાવા પર કેસ થયા અને ત્યાર પછી એમના સમાજના લોકોએ, આદિવાસી સમાજના લોકોએ જે આંદોલન કર્યા, એમાં જે જનસૈલાબ આવતું હતું, એમાં જે જનસંખ્યાઓ આવતી હતી, એના પરથી બધાને એવું લાગતું હતું કે ચૈતરભાઈ સો ટકા મજબૂત ઉમેદવાર છે અને ઓવરઓલ છે. પ્રજા ફક્ત ને ફક્ત એટલું જુએ છે કે પ્રજાના પ્રશ્નોને જે તે ફ્લોર ઉપર વહીવટી કક્ષાએ કે વિધાનસભામાં કે પ્રજા માટે લડત કરવામાં કોણ કેટલો એગ્રેસિવ રહેશે અને કેવું કામ કરે છે. સામે પક્ષે મનસુખભાઈની એક પ્રકૃતિ આખા બોલાની હતી, થોડા એમની બોલવાની સિસ્ટમ એવી હતી અને સામાન્ય અમે દક્ષિણ ગુજરાતમાં થોડી તુતારીની ભાષા તો આવી જ જતી હોય છે, પણ બેઝિકલી એવું હતું કે મનસુખભાઈ ચાર ટર્મ રહ્યા એનો એડવાન્ટેજ છે.
હમ
અને મનસુખભાઈ કરતા વધારે સૌથી મહત્વની બાબત એ છે કે ભરૂચની સીટ પર ભાજપનું સંગઠન ચંદુભાઈ દેશમુખ જ્યારથી પહેલી વાર જીત્યા ત્યાર પછી ડે બાય ડે ગુમાનસિંહ વાસિયા હોય કે જે કી આખા આગેવાનો હોય, અરુણ અરુણસિંહ હોય, આ બધા નેતાઓને પાર્ટીનો વ્યાપ વધારવામાં ખૂબ મહેનત કરી. અને બીજી વસ્તુ એ થઈ કે અંકલેશ્વર જેવો મોટો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર અને એમાંથી નોન ગુજરાતી મતદારો બી ખરા, કેમ કે આખો પટ્ટો જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટનો આવ્યો છે એ બધો જ પટ્ટામાં નોન ગુજરાતી છે, જેમાં મોટા ભાગના યુપી, બિહાર, ના વધારે છે. એના કારણે એ લોકોનો મતદારોનો જોક, કેમ કે એ લોકોએ જોયું છે, યુપીમાં રહેતો યુપીનો વતનીએ યુપીનું રાજકારણ જોયેલું હતું આજથી પાંચ દસ વર્ષ પહેલા, અને અત્યારે ગુજરાતમાં જ્યાં રહે છે ત્યાંની પરિસ્થિતિ જોયેલી છે. એટલે કમ્પેર ટુ ટુ સ્ટેટ, બંને રાજ્ય વચ્ચેની તુલના કરીને એને ખબર છે કે આપણે કામ ધંધો રોજગારી અહીંયા મેળવવાની છે તો આપણી સેફટી શેમાં છે, એના કારણે એ પ્રો બીજેપી વોટિંગ કરે છે.
હમ
સેકન્ડ થિંગ એવું છે કે ભરૂચનો સૌથી કદ્દાવર કોંગ્રેસના નેતા હેમંતભાઈ પટેલ, હેમંતભાઈ પટેલના પરિવારનું કોંગ્રેસના જે તે નેતાઓ દ્વારા સતત ઉપેક્ષા કરવામાં આવી છે. ભાઈ બહેનોને અલગ કરવાની પ્રવૃત્તિ થઈ, બહેનોની એમના સ્ટેટમેન્ટો અલગ થયા, એમના માટે જે તે વાતો થઈ અલગ. એના કારણે જે ભરૂચભાઈના પ્રખર ટેકેદારો છે, જે લોકો રાજકીય રીતે હેમંતભાઈની જોડે છે, તે બધા લોકો હજુ પણ કઈ પોતાનું પત્તું ખોલતા નથી કે કઈ બાજુ વોટિંગ કરશે. એનું બીજું કારણ એ છે કે કોંગ્રેસે આ સીટ માત્ર ને માત્ર આપને આપી દીધેલી છે.
હમ
આપ સાથે આપેલું ગઠબંધન, ઇન્ડી ગઠબંધનના કારણે એવું નથી માનતા કોંગ્રેસ વાળા કે આ સીટ આપણી જ છે, આપણે લડવાની છે. કેટલાક પ્રખર કોંગ્રેસી એવું વિચારે છે કે આપ લડે છે, આપનું કામ કરશે, આપનું આપણે વોટ આપીને છૂટા જઈ શકીએ.
કોંગ્રેસ એ પણ વિચારે ને જયેન્દ્રભાઈ કે આ સીટ ખોવાની છે અથવા આ સીટ સંઘર્ષ વાળી છે, તો આમ આદમી પાર્ટીને આપીને પણ એક આ ફોર્મ્યુલા આગળ વધારી હોય.
ના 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 એવું નથી. એમાં એનું એનું કારણ એનું એનું કારણ હું તમને કહું, એનું કારણ
જી જયેન્દ્રભાઈ.
જી એનું એનું કારણ એટલું હતું કે ત્યાં જે સમયે જે સમયે હેમંતભાઈનો દબદબો કોંગ્રેસમાં હતો ત્યારે હેમંતભાઈએ ઘણા બધા વિકાસના કામો કર્યા ત્યાં આગળ, અને જે પાયો નાખેલો હતો
અચ્છા. હમ
હમ.
ત્યાં આગળ જે એમને પાયો નાખેલો હતો, હાજી હાજી જે એમને ત્યાં પાયો નાખેલો હતો એના ગુણગાન આજે બી ત્યાંની પ્રજા કહે છે કે અહેમદભાઈ હોય તો અંકલેશ્વરમાં જીઆઈડીસી કે કેમિકલ ઉદ્યોગની જે મોટી મોટી ફેક્ટરીઓ થઈ, ભરૂચનો ડેવલપમેન્ટ જે છે,
જી જયેન્દ્રભાઈ, આપની વાત ચાલુ રાખો. હા, પણ જયેન્દ્રભાઈ એક વસ્તુ માનો છો કે અહેમદભાઈ આટલા કામ કર્યા છે તો માની લો એમનો પુત્ર કે પુત્રી કદાચ આ બેઠક પરથી ઉમેદવાર હોત તો કોઈક રાજકીય સમીકરણો અલગ હોત?
હા બની શકે, બની શકે. કેમ કે તમે જુઓ, જેમ મયુરભાઈએ મયુરભાઈએ જે વાત કરી કે ભાઈ આદિવાસી સમાજના એક જમાનો હતો કે બધા જ મતદારો, મોટા ભાગના સાહીઠ ટકા મતદારો પ્રો કોંગ્રેસી રહેતા હતા, કોંગ્રેસ તરફી એમની માનસિકતા રહેતી હતી.
અચ્છા,
ધીરે ધીરે આ બધો ગેપ ઓછો થયો અને એના ઘણા બધા કારણો છે. સમાજમાં કેટલાક લોકોના વર્ચસ્વને તોડવા માટે ભાજપ એ લોકોને ભાજપમાં લાવીને એ લોકોને નેતા બનાવીને આગળ કર્યા. પણ પરિસ્થિતિ એ થઈ કે જે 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 રીતે કોંગ્રેસનું ત્યાં આગળ હેમંતભાઈના અવસાન પછી તો પૂરેપૂરો શૂન્ય અવકાશ થઈ ગયો છે, અને કારણે એનો જીતનો જીતનો જીતની તૈયારી કે જીતની શ્રેય ભાજપને મળી શકે એવો છે.
બિલકુલ બિલકુલ. હમ
એનું બીજું કારણ એ બી છે કે મનસુખભાઈ પાંચ ટર્મ રહ્યા છે એટલે ઘણી બધા પ્રજાના કામ બી કર્યા છે, રજૂઆત બી કરી છે. પણ માણસ જયારે આખા બોલો હોય ને ત્યારે સ્વાભાવિક છે એવું કહેવામાં આવે કે આના દુશ્મનો વધારે હશે, પણ એ દુશ્મન બી એવું વિચારે કે માણસ તો સાચો છે ત્યારે જ આખો બોલો છે.
હમ હા, બિલકુલ બિલકુલ. ચલો, હવે આખરે આ બધી વાત થઈ, મયુર, કે બારડોલીની વાત કરી, ભરૂચ વલસાડની વાત કરી, નવસારીની ચર્ચા હું એટલે છેલ્લે કરું છું કે એમાં તો ક્યાંય મને કોમ્પિટિશન જેવું લાગતું નથી અથવા એવી કોઈ ચર્ચા પણ નથી. મયુર, તો શું એમાં કોઈ ચર્ચાના અવકાશ ખરો જ્યાં નૈષધ દેસાઈ કોંગ્રેસના આમ તો દિગ્ગજ નેતા કહેવાય છે, જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે ગાંધી વેશમાં ગયા હતા, એની ઇમ્પેક્ટ કેટલી છે? અને સી આર પાટીલ એવું કહેવાય છે કે બહુ પ્રચાર પ્રસાર કરતા નથી, સંગઠનના કાર્યકરો સંભાળી રહ્યા છે, છતાં છ લાખથી વધુ મતોથી વિજયી થાય છે. મયુર?
જે બિલકુલ વાત કરવામાં આવે તો નવસારી બેઠક પર બાવીસ લાખથી વધુ મતદાતાઓ છે, તેમાં સુરતની ચાર વિધાનસભાનો સમાવેશ થતો થતો છે. એટલે કહી શકાય કે આ બેઠક પર મહારાષ્ટ્ર સમાજના ચાર લાખથી વધુ વોટરો છે, જે કહી શકાય કે સી આર પાટીલના નજીક છે, કારણ કે સી આર પાટીલ પણ પોતે મહારાષ્ટ્ર છે અને તેઓએ વર્ષોથી મહારાષ્ટ્ર સમાજનું સામે જોયું છે.
હમ
કોઈ પણ પ્રકારની ટ્રેનનો વિવાદ હોય, કહી શકાય કે અન્ય રાજ્યોમાં જતી ટ્રેનનો વિવાદ હોય કે અન્ય રાજ્યોમાં નવી ટ્રેનો શરૂ કરવી હોય તો સી આર પાટીલ દ્વારા તુરંત જ નિર્ણય લેતા હોય છે. એટલે કહી શકાય કે આ બેઠક ઉપર સી આર પાટીલનું પ્રભુત્વ વધારે છે. કોઈ પણ પ્રકારની કહી શકાય કે રસાકસીનો માહોલ નથી. પાંચ લાખથી વધુની જંગી મત સાથે.
ઓકે, ઇન શોર્ટ આપનું કેવું છે મયુર, ઇન શોર્ટ આપનું કેવું છે કે સુરત પર કોંગ્રેસ ક્યાંય ફાવતી નથી, દક્ષિણ ગુજરાતમાં, સોરી, દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસ ફાવતી નથી એવું સ્પષ્ટ માનવું છે આપનું?
જી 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 જી
બિલકુલ. જયેન્દ્રભાઈ, આપનું શું કેવું છે? કોઈ એવી બેઠક જ્યાં ટક્કર જોવા મળે કે ક્યાંક કોંગ્રેસ ફાવતી દેખાતી હોય એવી એકાદ બેઠક?
ના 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 ના, એક પણ નહીં. અનંત અનંત પટેલ ઉમેદવાર તરીકે ખૂબ મોટી મોટી એમની પબ્લિસિટી થઈ ગઈ છે. પણ મેં તમને જેમ કીધું એમ કે જે મત વિસ્તારો ગણાય, જે વિધાનસભા ક્ષેત્ર વલસાડ લોકસભામાં આવે છે એ ગણાવ્યા, ત્યાં આગળ અનંતભાઈ આ બાજુનો પટ્ટો તમે ધરમપુરથી વલસાડથી માંડીને આખો દક્ષિણ તરફનો મહારાષ્ટ્ર સુધીનો પટ્ટો જોવા જાઓ તો બધી સીટો પર માત્ર ને માત્ર ભાજપ ચાલે છે.
હમ
એના કારણ કનુભાઈ છે.
ચલો, બિલકુલ. મયુર, મયુર, આખરે વલસાડમાં લાગે છે કે કોંગ્રેસ અનંત પટેલ પાસે અપેક્ષા રાખે જીતની, આ બેઠક જીતી જાય એવી કોઈ અપેક્ષા રાખે થોડી ઘણી પણ એવું? ભલે આપે તો સ્પષ્ટ ના જ પાડી છે, ફરી એકવાર પૂછું છું કે ઇન્ટરેસ્ટિંગ ખરું કે નહીં, એક તરફી જ છે? મયુર?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની રસાકસી જોવા નથી મળી, એટલે માત્ર ને માત્ર ભાજપ તરફ જ સમગ્ર દક્ષિણ ગુજરાતના લોકો હોવાની વાત પણ સામે આવી છે.
ઓકે ઓકે, ચલો, બિલકુલ બિલકુલ.
લોકોના નિવેદનો પણ સામે આવતા હોય.
ચલો, મને લાગે છે કે જે વરિષ્ઠ આમ તો પત્રકાર અને રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અને મયુર મિસ્ત્રી અમારા સંવાદદાતા છે, બંને તરફથી કહેવું એવું છે કે દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી જ જોર મારી રહી છે. નો ડાઉટ એમના ભારતીય જનતા પાર્ટીનો દબદબો રહ્યો છે, મોટે ભાગે આદિવાસી વિસ્તારો છે, પણ સરકારે જે પ્રમાણે કામો કર્યા છે, પછી એ બારડોલી હોય એમાં પણ આદિવાસી સાઠ થી પાસઠ ટકા, જે અમારા સંવાદદાતાએ કહ્યું મયુર મિસ્ત્રીએ, સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ છે. ભરૂચની એમણે વાત કરી કે મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવા છે, ભરૂચ પર થોડી રસાકસી રહેશે, પણ જયેન્દ્રભાઈએ કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે. બીજું કે ભરૂચમાં આમ જોવા જઈએ તો જે મનસુખ વસાવા છે એમણે કામ પણ કર્યા છે, આખા બોલા છે. પણ વલસાડની વાત કરી તો વલસાડમાં ભારત ભાજપને જીત જીતવાની શક્યતાઓ વધારે અને Navsari C R Patil clean sweep નીકળી જ જાય છે, એમાં કોઈ કહેવાય કે કાંટે કી ટક્કર કે કોઈ પણ પ્રકારનો એમાં કોઈ હરીફાઈ જેવું લાગતું નથી. એકંદરે દક્ષિણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ રહેશે દક્ષિણ ગુજરાતની સીટો પર, એવું બંનેનું માનવું છે. Day Special કાર્યક્રમમાં ચર્ચામાં ભાગ લેવા બદલ જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, મયુર મિસ્ત્રી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા લોકસભાની દક્ષિણ ગુજરાતની બેઠકો પર કયા પ્રકારનો છે જંગ, શું છે રાજકીય ગણિત. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.